આજરોજ શિક્ષણ સમિતિના કોપી પેસ્ટ બજેટની સામાન્ય સભામાં વિરોધ પક્ષ નેતા શ્રી રાકેશ હિરપરા તરફથી નીચે મુજબની રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં દીકરીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીનનું પ્રશિક્ષણ તેમજ સેનેટરી પેડ વિનામૂલ્યે આપવામાં આવે, શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે. અત્યારે પ્રત્યેક શાળાના સાફ સફાઈ માટે દર મહિને 1000થી 3500 જેટલી નજીવી રકમ જ આપવામાં આવે છે, જેને કારણે શાળામાં યોગ્ય સાફ સફાઈ જળવાતી નથી. શિક્ષકોને એમના ગ્રેડ પે, ઉચ્ચતર પગાર ધોરણ અને બાકી અરિયર્સ તાત્કાલિક આપવામાં આવે. સમિતિની કચેરીમાં સ્ટાફની અછત પૂરી કરવામાં આવે. 900 કરોડનું બજેટ ધરાવતી સંસ્થા પાસે કાયમી અને પૂર્ણ સમયનો વહીવટી વડો ન હોય એ શરમજનક બાબત છે. અમદાવાદમાં ઓછા બાળકો હોવા છતાંય સુરત કરતાં વધુ મોટો સ્ટાફ છે. તમામ શાળાઓને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવે. તમામ શાળાઓને સૌર ઉર્જાથી સજ્જ કરવામાં આવે. તમામ શાળાઓમાં કોમ્પ્યુટર શિક્ષકો મૂકવામાં આવે. આકાર અને સુકાની દ્વારા થઈ રહેલી શિક્ષકો અને ઓપરેટરોનું આર્થિક શોષણ બંધ કરાવવામાં આવે અને એમને નક્કી કરેલો પગાર સમયસર આપવામાં આવે. તમામ શાળાઓને પૂરતા લાઇટ, પંખા તાત્કાલિક આપવામાં આવે વગેરે રજૂઆત કરાઈ હતી.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજની બજેટ સભામાં 920 કરોડ જેટલું અંદાજિત 2024-25 માટેનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. અમારા તરફથી, વિપક્ષ તરફથી એ જરૂર રજૂઆતો હતી કે આજે ઝડપી યુગમાં દીકરીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીનની તાલીમ અને એના અંગે જે તે સેનેટરી પેડની જરૂરિયાત હોય એ આપવા જોઈએ, તમામ પ્રશાસનોએ આપવા જોઈએ. તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ 2 વર્ષ પહેલાં આના માટે 1 કરોડ રૂપિયા મંજૂર કરેલા હતા વેન્ડિંગ મશીન મૂકવા માટે, પણ એમાંથી કંઈ હજી ખર્ચ થયો નથી ને દીકરીઓને આ વસ્તુ અપાતી પણ નથી. તો આપણા તરફથી એ રજૂઆત હતી કે આ બજેટમાં એને પૈસા ફાળવવામાં આવે અને દીકરીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીનના પ્રશિક્ષણની સાથે સાથે સેનેટરી પેડ એમને જેટલી જરૂરિયાત હોય એ વિનામૂલ્યે આપવામાં આવે. આ એક રજૂઆત હતી. રજૂઆત બીજી હતી કે શાળા સાફ સફાઈ. આજે સ્વચ્છતા છે એ શિક્ષણનું અને જીવનનું પ્રથમ પાઠ છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં જઈએ તો મોટાભાગની શાળાઓમાં સાફ સફાઈ હોતી નથી. એનું કારણ છે, એક શાળાને એક મહિને 1000 રૂપિયાથી લઈ અને 3500 રૂપિયા જેટલી શાળા સફાઈની ગ્રાન્ટ આપવામાં આવે છે. આજના સમયમાં આવડું મોટું શાળાનું મકાન 2000 3000 રૂપિયામાં કોણ આપણને સાફ કરી આપે? જેને કારણે શાળાઓમાં ગંદકી અને શાળાઓમાં સાફ જોવા મળે છે, સાફ સફાઈ થતી નથી. ત્રીજો મુદ્દો એ હતો કે જ્યારે આ દેશ સોલાર એનર્જી તરફ આગળ વધી રહ્યો છે તો શાળાઓને અને કરોડો રૂપિયા લાઇટ બિલના નામે સમિતિ મહાનગર gujarat સરકારને ચૂકવે છે, ડીજીવીસીએલને, તો તમામ શાળાઓ ઉપર સોલાર પેનલ લગાવીને વીજળીનું ઉત્પાદન, આપણે ગ્રીન એનર્જીનું ઉત્પાદન શા માટે ન કરી શકીએ? આ મુદ્દાઓ હતા. સાથે સાથે સમિતિની એજન્સીઓમાં ચાલતો ગેરવહીવટ, સમિતિના જે કર્મચારીઓ છે એમાં જે સ્ટાફની અછત છે એ, અને સાથે સાથે ભ્રષ્ટાચાર અને બીજા અનેક મુદ્દાઓ હતા કે જેના ઉપર સમિતિએ કામ કરવાની જરૂર છે. એ મુદ્દે રજૂઆત પણ કરી અને વિરોધ પણ કર્યો.
હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ધનેશભાઈ શાહ. આજ રોજ ખાસ બજેટ સામાન્ય સભામાં શિક્ષણ સમિતિનું બજેટ મંજૂર કરવામાં આવ્યું, જેમાં સને 2023-24ના મૂળ અંદાજપત્ર રૂપિયા 693 કરોડ 76 લાખ 1 હજાર હતા, તેને સુધારીને સને 2023-24નું સુધારેલું અંદાજપત્ર રૂપિયા 813 18 કરોડ 71 લાખ 81 હજાર, તેમજ સને 2024-25નું ડ્રાફ્ટ અંદાજ બજેટ રૂપિયા 920 કરોડ 65 લાખ 75 હજારનું મંજૂર કરવામાં આવ્યું છે. ખાસ તો અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યોએ વિદ્યાર્થીના હિત માટે તમામ ધોરણના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવાનું નક્કી કર્યું છે અને એ સનને 23-24માં અમે તેનો 5 કરોડ રૂપિયાનો વધારો કરેલો છે અને જેમ બને તેમ જલ્દી તમામ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ મળી જશે એ માટેની અમે કાર્યવાહી અત્રેથી કરીશું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી તમામ સુવિધાઓ આપવામાં આવે છે, જેમ કે સારામાં સારો યુનિફોર્મ, લિબર્ટી કંપનીના બૂટ મોજા, સ્ટેશનરી કીટ અને મધ્યાહન ભોજન. વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે ગુજરાતમાં કેન્દ્રમાં તેમજ સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો અમારી આ સરકાર વિદ્યાર્થીઓને સારામાં સારું શિક્ષણ મળે અને તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર તમામ પ્રયત્ન કરીને સારામાં સારું બજેટ ફાળવે છે.
Arvind Rathod, ABC News Gujarat, Surat.